અલ્સરેટિવ કોલાઇટિસની સમસ્યા જેમાં Crohn's ડિઝીઝ હોય, આંતરડામાં ચાંદા અને સોજા થઈ જતા હોય. અમારું સંજીવનીમાં એવું અભિયાન છે કે જેટલા પણ અલ્સરેટિવ કોલાઇટિસના કે ક્રોન્સના પેશન્ટ છે ત્યાં સુધી આયુર્વેદની સારવાર પહોંચે અને આટલો સરસ ફાયદો થાય, એટલે જ અમે સતત અલ્સરેટિવ કોલાઇટિસના વિડીયોઝના પેશન્ટના રિવ્યૂઝ તમને બતાવતા હોઈએ છીએ, જેથી લોકો ખોટી રીતે ખોટી દવાઓમાં હેરાન ન થાય અને પોતાના જીવનને બરબાદ ન કરે. આજે જ મારી સાથે એવા પેશન્ટ છે પ્રજ્ઞેશભાઈ, કે જેમણે આ ડિઝીઝની સારવાર માટે ઘણો બધો સમય અલગ અલગ જગ્યાએ દવાઓ લીધી અને ખૂબ જ પ્રકારની પરેશાનીઓ ભોગવી અને હવે એ આયુર્વેદથી એટલું સારું રિઝલ્ટ લઈને આવ્યા છે અને એ પોતાની સક્સેસ સ્ટોરી આપણી સામે કહેશે. જય સ્વામિનારાયણ પ્રજ્ઞેશભાઈ.
જય સ્વામિનારાયણ.
પ્રજ્ઞેશભાઈ, કહેશો જરા તમને શું તકલીફ ને કઈ રીતે થયું હતું, શું થયું હતું, કેટલા વર્ષની તકલીફ હતી?
મને વરસથી એક ઉપર તકલીફ હતી, અલ્સર, પેટમાં અલ્સર થઈ ગયું હતું. ભુજમાં 2-3 જગ્યાએ દવા લીધી, કાંઈ ફરક ન પડ્યો.
બરાબર છે. આપણી હોસ્પિટલની જાણ તમને કઈ રીતે થઈ હતી?
ઓનલાઈન જ થઈ.
ઓનલાઈન વિડીયો જોઈને, બરાબર.
વીડિયો જોઈને.
તો જેવું બધા પેશન્ટને અલ્સરમાં ને એમાં ફરક પડી જતો હતો એટલું જ તમને સારું રિઝલ્ટ મળ્યું?
હા,
બરાબર છે. તમને એવું લાગ્યું ને કે એક વિડીયો જોયો તો તમને આખું જીવનનું પરિવર્તન, તમને નવી દિશા મળી ગઈ ટ્રીટમેન્ટ, એવું લાગ્યું?
હા, એક વિડીયોમાં મારું વરસ જેટલો બગડ્યું એટલું જો પહેલે જ આયુર્વેદિકમાં આવી ગયો તો મારું શરીરનો મારો 25 કિલો વજન ઉતરી ગયો હતો એક વર્ષમાં.
હા, એ ન થાત. આ જે છે રોગ, એમાં તમને શું શું થતું હતું ને કઈ રીતે થયું, તમે કહેશો જરા શાંતિથી?
મને દિવસને 4થી 5 વખત પહેલાં જવું પડતું, અત્યારે એક જ સવારથી સવાર.
બરાબર. પહેલાં 3-4 વખત, 5 વખત સંડાસ જવું પડતું.
5 વખત સંડાસ જવું.
સંડાસમાં લોહી કે એવું કંઈ આવતું હતું?
લોહી 1-2 વખત પહેલાં સ્ટાર્ટિંગમાં આવતું.
બરાબર છે. અને એના માટે જે બીજી શું શું થતું? વજન ઘટતું, થાક લાગતો, શું થતું? પેટમાં દુખાવો થતો, શું થતું?
પેટમાં કન્ટિન્યુઅસ વરસ થયું, કન્ટિન્યુઅસ દુખાવો થતો. એલોપેથીમાં જેટલી દવા લીધી એમ કાંઈ ફરક ન પડ્યો.
દુખાવો કેવો થતો ભાઈ તમને?
એટલે અમુક ટાઈમે તો એટલો થતો કે આમ બેસી એક જગ્યાએ બેસી જ રહેવું પડતું કે આમ બહાર ન જઈ શકત.
બરાબર. કામકાજ ન કરી શકો?
કામકાજ હું વરસથી અત્યાર સુધી કામકાજ કંઈ કરતો જ નહીં. અત્યારે હવે થોડું થોડું આડો અવળો જઈ શકું છું, ફરી શકું છું.
હું ડૉક્ટર વિશાલ પંડ્યા, એક MD Ayurveda doctor છું. મેં મારો 10 વર્ષ સુધીનો MD આયુર્વેદનો અભ્યાસ જામનગરની વિશ્વ પ્રસિદ્ધ આયુર્વેદ કોલેજમાંથી કરેલો છે. 2011થી એટલે કે છેલ્લા 13 વર્ષથી હું ગાંધીધામ કચ્છ ખાતે NABH માન્યતા પ્રાપ્ત પંચકર્મા આયુર્વેદ હોસ્પિટલ ચલાવું છું. અમે બે રીતે સારવાર કરતા હોઈએ છીએ. સૌથી પહેલાં તો કચ્છ કે એની આસપાસના દર્દીઓએ હોસ્પિટલમાં રૂબરૂ બતાવવા માટે આવવું અને બીજું કચ્છથી દૂર રહેતા દર્દીઓ માટે ઘર બેઠા ઓનલાઈન દવા પણ મંગાવી શકે છે. વધુ માહિતી માટે નીચેના નંબર ઉપર હાય લખીને વોટ્સએપ કરો એટલે તમને ફીસ કેટલી છે, કોર્સ કેટલો કરવો પડશે વગેરે માહિતી વોટ્સએપમાં મોકલી આપશું. પહેલાં તમે હાલચાલ કરતા તો પેટનો દુખાવો બરાબર છે.
પેટ દુખતું? હા.
અને પેટમાં દુખાવો એટલો બધો થતો તો પછી એની સાથે બીજું શું થતું? થાક લાગતો, નબળાઈ લાગતું, શું થતું?
એ થોડું થોડું બધું હતું, કેમ કે સર ખાવાનું પચતું નહીં એટલે કાંઈ મારા શરીરમાં એનર્જી જ નથી, કાંઈ આડું આડું જઈ જ ન શકતો.
ને વજન સતત ઘટતું જતું હતું?
વજન કન્ટિન્યુઅસ, જે દી બીમાર થયો તે દી કન્ટિન્યુ ઘટતો. હવે અત્યારે વધ્યો છે મારું વજન.
પહેલાં કેટલા ટકા કેટલું વજન ઘટી ગયું?
મારું પહેલાં 65 વજન હતું ને અત્યારે પછી ઘટી ઘટીને તમારી પાસે આવ્યો તો 37 વજન હતું.
ઓહો, 25 27 કિલો વજન.
27 કિલો વજન ઘટી ગયું હતું. મારા રિલેટિવ મને ઓળખવામાં કહેતા હતા કે આટલો એક સાથે કેમ ઘટી ગયો છે એમ.
બરાબર છે. અને પછી નબળાઈ એ પુષ્કળ રહેતી?
નબળાઈ પુષ્કળ રહેતી.
બરાબર. હવે તમે અલગ અલગ કેટલા ડૉક્ટરને મળ્યા હશો ભાઈ પ્રજ્ઞેશભાઈ?
ગેસ્ટ્રોને 2 વખત મળ્યો ને એમડીને 3થી 4 વખત મળ્યો છે.
શું નિદાન કરતા ડૉક્ટરો? તમે મને કીધું હતું કે મારા નિદાનમાં બહુ મુશ્કેલીઓ થઈ, કોઈક કાંઈક નિદાન કરતું, કોઈ કાંઈક નિદાન કરતું, કોઈ કેનિક દવા શરૂ કરી, એમાં શું હતું કહેશો જરા?
ગેસ્ટ્રોમાં ગયો તો ગેસ્ટ્રોન પેલું રિપોર્ટ જોવે, પેલા 2-3 તો ગેસ્ટ્રોન રિપોર્ટ સેમ હોય તો એ ફરી રિપોર્ટ કરાવે. આપણો રિપોર્ટ કહેશે આ રિપોર્ટ છે તો એ નહીં, તું ફરીથી રિપોર્ટ કરાવ.
બરાબર.
અને રિપોર્ટમાં સેમ જ આવે દવા કે આ બરોબર છે તો એ જ દવા પાછી ચાલુ રખાવે. અને લાસ્ટમાં તો મને ટીબીની દવા ખડાવી છે 1.5 મહિનો હું ટીબીની દવા ખાધી છે.
ઓહો, Crohn's તમે?
મને ટીબી, હા, ટીબી મને હતી જ નહીં, નેગેટિવ રિપોર્ટ આવે તો એ ખાધી છે એની દવા.
બરાબર. તો એ દુખાવો ઓછો થતો એનાથી?
દુખાવો કાંઈ એમાં ફરક જ નથી પડ્યો.
તો લગભગ આ ટ્રીટમેન્ટમાં તમે અલગ અલગ ગેસ્ટ્રોમાં અને ડૉક્ટરોમાં ને લગભગ કેટલો ખર્ચો કરી નાખ્યો હશે?
ખર્ચો તો દોઢેકથી ઉપર થઈ ગયો હશે.
1.5 લાખ જેટલો ખર્ચો થઈ ગયો હશે અને છતાંય દુખાવો એમને એમ જ રહેતો.
કાંઈ એક ટીપાનો ફરક ક્યાંય નથી પડ્યો.
તમારા માધ્યમથી, પ્રજ્ઞેશભાઈના માધ્યમથી હું લોકોને એ કહેવા માગું છું કે જ્યારે પ્રજ્ઞેશભાઈ મારી પાસે આવ્યા ત્યારે એમને ખૂબ જ પ્રમાણમાં પેટનો દુખાવો થતો હતો, વજન સતત ઘટતું જતું હતું, બરાબર છે. દરેક જગ્યાએ અલગ અલગ નિદાન થયું હતું. કોઈ કે આઈબીએસ કીધું હતું, કોઈ કે Crohn's ડિઝીઝ કીધું હતું, કોઈ કે અલ્સરેટિવ કોલાઈટિસ કીધું હતું, કોઈ કે આંતરડાનું ટીબી કીધું હતું. અલગ અલગ દવાઓ એમણે કરી લીધી હતી. આટલા બધા અલગ અલગ જાતના નિદાન વચ્ચે જ્યારે પેશન્ટ ફસાઈ જતું હોય, એનું મગજ ચકરાવે ચડતું હોય, રિઝલ્ટ ન મળતું હોય, ત્યારે એ પેશન્ટની મનસ્થિતિ છે ને એ પેશન્ટ જ કહી શકે એમ. ત્યારે પ્રજ્ઞેશભાઈ તમને શું લાગતું એમ? આવડું બધું તકલીફ થઈ ગઈ તમે?
તકલીફ હજી તમને એક વાત કહેવાની રહી ગઈ. હું પહેલાં એલોપેથીમાં ગયો, પછી હોમિયોપેથીમાં ગયો. 3-4 મહિના હોમિયોપેથીમાં દવા કરાવી. એમ થયું કે હવે એલોપેથીમાં આપણું નિદાન નથી તો હોમિયોપેથીમાં દવા લઈ. તો હોમિયોપેથીમાં કાંઈ રિઝલ્ટ ન મળ્યું.
બરાબર. તો પછી
પછી લાસ્ટ આયુર્વેદિક અને એમ થયું કે હવે આની પાસે આપણે ઈલાજ છે, બાકી કંઈ ઓપ્શન વધ્યો નથી.
તમે નાસીપાસ થઈ ગયા છો ને, કંટાળી ગયા છો, બરાબર છે.
નાસીપાસ થઈ ગયો હતો.
અને પછી આપણી પાસે આવ્યા, આપણે તમારી એક પીછા બસ્તી નામની આપણે સારવાર કરી અને લગભગ આપણી 3થી 4 મહિના દવા થઈ. અત્યારે તમને કેટલા ટકા સારું લાગે છે?
અત્યારે મારે 75% એવું સરસ થઈ ગયું છે.
દુખાવો 100% મટી ગયો?
સાધારણ એવો રહ્યો છે પણ 75% એવો બંધ જ થઈ ગયો છે. આમ દિવસને ક્યારેક આપણે જણાવે કે હવે દુખાવો થાય છે. પહેલાં જે મેન આખો દિવસ જે દુખાવો થતો એ અત્યારે નથી થતો.
બરાબર. હવે તમે હલનચલનથી માંડીને કેટલો ફેરફાર થઈ ગયો?
ઘણો ફરક છે.
કેટલા કિલા વજન વધ્યું તમારું?
મારે અત્યારે આજે જોયું, પહેલાં 40 કિલો વજન હતું ને આજે 6.5 કિલો વજન, 46.5 કિલો વજન થયું છે આજે.
બરાબર, એટલે વજન પણ વધ્યું, શરીરમાં પણ ફેરફાર થયો અને એકદમ સિમ્પલ મેડિસિન, બરાબર છે.
ઇમ્પ્રૂવ થયું છે, ફેરફાર થયો છે. સિમ્પલ મેડિસિન.
ખરેખર આયુર્વેદમાં જે છે ને અલ્સરેટિવ કોલાઇટિસ માટે કે Crohn's માટે સૌથી બેસ્ટ સારવાર કઈ છે પીછા બસ્તી. આપણે પણ એમને પીછા બસ્તી કરાવી હતી, જેથી આંતરડામાં મરડો જે છે ઓછો થાય, સોજા ઓછા થાય અને રોજ જલ્દી આવે અને તરત જ જે છે એમનું વજન વધવાનું શરૂ થયું. કારણ કે આયુર્વેદમાં એ તાકાત છે કે જે મૂળથી વસ્તુને સુધારે, પેટની ગરમી ઓછી કરે, સોજા ઓછા કરે, રોજ લઈ આવે. આ ત્રણ વસ્તુ આયુર્વેદથી થઈ શકે છે, જે આપણે એમના કરાવડાવી હતી. ભાઈ, ખાસ એ પૂછવું હતું કે જેમ પહેલાં તમે હાલવામાં, ઉઠવા બેસવામાં અતિશય થાક નબળાઈ લાગતી, હવે એ કન્ડિશન કેટલી સુધરી?
એ પહેલાં મને પેટ જ દુખતું એટલે કન્ટિન્યુ સૂઈ ન શકતો, એક આમ સીધી હું સૂઈ ન શકતો, આમ વાંકો વહીને સૂઈ શકતો અને બે કન્ટિન્યુ એક જગ્યાએ બેસી ન શકતો, કેમ કે દુખાવો જેટલો થતો, થોડી થોડી વાર બેસવું પડે, ઉઠવું પડે, એ કન્ટિન્યુ રહેતું. અત્યારે હવે એક જગ્યાએ આમ કંઈ કરવું તો કામ કરી શકીએ.
બરાબર. ખરેખર હું તમને એ પૂછવા માગું છું કે તમે એકાદ વર્ષથી હેરાન હતા, 4-5 અલગ અલગ ડૉક્ટર બદલાવ્યા, એમાં બે તો સુપર સ્પેશિયાલિસ્ટને બતાવ્યું, બરાબર, કોલોનોસ્કોપી કરાવડાવી, હોમિયોપેથિક દવાઓ લીધી, 1.5-2 લાખના ખર્ચા કર્યા, આ બધી વસ્તુ તમે કરી, બરાબર છે.
હા, ગેસ્ટ્રો ફેશિયલ બધા. હા,
લોડની તમે અલગ અલગ જાતની મેસાગોડ ને સ્ટીરોઇડ્સ પણ તમે ખાતા હતા, બરાબર, બધું તમે કરતા હતા.
સ્ટીરોઇડ લીધા છે.
એમાં તમને જેટલો ફાયદો ન થયો એટલો આપણે 3 મહિનાની દવાથી લાગ્યો, બરાબર ને?
હા, 100% લાગ્યો છે.
અને તમને એમ લાગે ને કે અહીંયાની સારવારથી તમને જે છે એ 100% તમે સંતુષ્ટ છો આપણી સારવાર, બરાબર છે.
100% સેટિસ્ફાઈ.
હવે મને એ કહો કે આ આવડા બધા અલગ અલગ ડૉક્ટરો બદલાવ્યા, તમે એટલા બધા ખર્ચા કર્યા, તો તમે તમારા જેવા કેટલા એવા પેશન્ટ છે કે જેના સુધી આપણે આ સંદેશ મોકલાવો છે કે જ્યારે તમને Crohn's છે, અલ્સરેટિવ કોલાઇટિસ છે કે આ મરડો છે કે લોહીવાળો મરડો છે, તો એમાં આયુર્વેદ સારવાર આટલી બધી કારગત છે, એના વિશે તમે એમને શું કહેશો?
આ મરડો અને અલ્સરેટિવ કોલાઇટિસમાં એલોપેથીમાં કોઈ દવા જ નથી. એ પરમનન્ટ એમ કહેતા જ નથી કે મટી જશે. હું અહીંયા આયુર્વેદિકમાં આવે તો મારું 75% તો એક ઝાટકે મારું રિઝલ્ટ મળી ગયું છે મને. એલો કન્ટિન્યુ એમ કે તમારા સિમ્ટમ્સ અમે કંટ્રોલ કરી શકીએ, એમ કહેતા નતા કે તમારે પરમનન્ટ મટાડી શકશું આ બીમારી તમારી.
બરાબર છે. અને એવા એવા પેશન્ટ છે બિચારા સતત હેરાન થાય છે, જેમ તમે હેરાન થયા તો એ લોકો હેરાન ન થાય એના માટે એમણે શું?
એક વખત તો સાહેબ પાસે તમે રૂબરૂ મુલાકાત લો ને ત્યાં કને આ બીમારીની થેરેપી તમે બતાવી દો એને.
ખરેખર જે છે એ દરેક અલ્સરેટિવ કોલાઇટિસ પેશન્ટને સુધી પહોંચવાનું અમારું અભિયાન છે કે એ લોકોને સાચી સારવાર મળે. લોકો 20-20 વર્ષથી સ્ટીરોઇડ્સ ખાતા હોય છે, એટલી ભયંકર દવાઓ ખાતા હોય છે કે જેને કારણે, અને છતાં પણ એનો પ્રોબ્લેમ તો શરૂ જ રહેતો હોય. જેમ કે પ્રજ્ઞેશભાઈ, તમે દવા લેતા તો તમને પ્રોબ્લેમ તો એમને એમ જ રહેતો, બરાબર ને?
કાંઈ હા, એમને એમ રહેતો.
દવા તમને ગરમ પડતી હતી ક્યારે?
તમારી ગરમ નથી પડી, ઓલા બધાની ગરમ જ પડતી. મોઢામાં ચાંદા રહેતા, કહેતો કે મારી દવા આવી રીતે તમારી થાય છે તો દવા બદલાવી આપે, પણ એની દવા મને ગરમ જ રહેતી.
ખાસ આના માટે પણ હું લોકોને કહેવા માગું છું કે તમે કોઈ પણ જગ્યાએ સારવાર લેતા હો, તમે એલોપેથિક લેતા હો, આયુર્વેદિક લેતા હો, તમે ઘરે હાથેથી કોઈ ઓસડિયા લેતા હો, મેડિકલ સ્ટોરમાંથી કોઈ દવા લેતા હો, ઓનલાઈન કોઈ દવા લેતા હો, પણ જો તમને દવા ગરમ પડે છે તો તાત્કાલિક એ દવા બંધ કરો. એ દવાથી નુકસાન થઈ શકે છે. આયુર્વેદિક દવા અમે જ અહીંયા કરીએ છીએ, પ્રકૃતિ પ્રમાણે કરીએ છીએ. અમારી દવા કોઈને ગરમ નથી પડતી હોતી. એટલે જો તમને આયુર્વેદિક દવા પણ ગરમ પડતી હોય તો તમે અમારો સંપર્ક કરી શકો છો. અમે ઓનલાઈન ઓફલાઈન બંને રીતે દવા કરતા હોઈએ છીએ ને અમારી દવા પ્રકૃતિ પ્રમાણે હોવાને કારણે કોઈને ગરમ પડતી હોતી નથી.
પ્રજ્ઞેશભાઈ, આપણી દવા ગરમ ન પડી અને શરીરમાં પણ સ્ફૂર્તિ લાગી, પાચનમાં કેટલો સુધારો થયો પહેલાં કરતાં?
પાચનમાં બહુ સુધારો થઈ ગયો, ખાવામાં બધી રીતે ભૂખ એને સરસ લાગે છે.
પહેલાં કેવું હતું?
પહેલાં ભૂખ જ ના લાગતી, અડધી રોટલી ખાઉં તો મારું પેટ ભરાઈ જતું, છાશનો ગ્લાસ ન પી શકતા. ત્યારે દોઢ ગ્લાસ છાશ પી જાઉં, ખાવાનું 2-3 રોટલી ખાઈ જાઉં તો હજી એમ જ થાય ભૂખ લાગી છે, તો થોડું થોડું ખાવું છું અત્યારે.
અને એને કારણે પણ વજન વધ્યું છે, બરાબર ને?
વજન વધે છે.
ખૂબ ખૂબ ધન્યવાદ. એટલે અલ્સરેટિવ કોલાઇટિસના પેશન્ટમાં, મરડાના પેશન્ટમાં પાચન શક્તિ સુધારવી, પેટમાં ઠંડક કરવી અને સાથે સાથે વજન વધારવું, આ દરેક વસ્તુ આમાં જોવા મળી છે જે મેં તમારી સામે રજૂ કર્યું. એટલે ખૂબ ખૂબ ધન્યવાદ. જય સ્વામિનારાયણ ભાઈ.
જય સ્વામિનારાયણ.